શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢ ખાતે રાજ્યકક્ષાની અખિલ ભારતીય શાળાકીય રમતોની અંડર સત્તર સોફ્ટબોલ સ્પર્ધા ભાઈઓ બહેનોનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે સ્પર્ધાના ઉદ્ઘાટનના અધ્યક્ષ ડીસાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ, માલગઢ કેળવણી મંડળના પ્રમુખ શ્રી અમૃતભાઈ પડિયાર, જિલ્લા રમતગમત અધિકારી શ્રી મહેશભાઈ પટેલ સાહેબ, જિલ્લા સિનિયર કોચ શ્રી કમલાપાલ સાહેબ તથા માલગઢ હાઈસ્કૂલના આચાર્ય શ્રી મિલનભાઈ રાવલ સાહેબ તથા બનાસકાંઠા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાના વ્યાયામ મંડળના મહામંત્રી શ્રી વસંતભાઈ પરમાર તથા શ્રી ઈશ્વરભાઈ રાવળ, શ્રી હરેશભાઈ ભવાયા તથા શ્રી રાણાભાઈ માળી અને અન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં આ સ્પર્ધાને ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ ખુલ્લી મૂકી હતી. આ સ્પર્ધામાં ભાઈઓ વિવિધ જિલ્લામાંથી સોળ જેટલી ટીમો ઉપસ્થિત રહી હતી. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે માલગઢ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક શ્રી મુકેશભાઈ પડિયારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર હરેશ પટેલ.
નામ રોશન કરે એની તૈયારીના ભાગરૂપે આ બધા કાર્યક્રમ થઈ રહ્યા છે. આમાંથી ધ્યાનચંદનું નામ કેટલા લોકો સાંભળેલું છે? ધ્યાનચંદ, મેજર ધ્યાનચંદ કોણ હતા? આમાંથી મેજર ધ્યાનચંદનું નામ કોને સાંભળેલું? બધા પાછળ જોવાનું એટલે આપણો વારો ના આવે.
Hockey player. Hockey player.
કોણ હતું મેજર ધ્યાનચંદ? કઈ રમત રમતા હતા?
Hockey hockey.
Hockey રમતા. અને એમને હમણાં કયો એવોર્ડ આપવામાં આવ્યો છે, કોઈને ખબર છે? નહીં? મેજર ધ્યાનચંદ હોકીના પ્લેયર હતા, ઇન્ડિયન આર્મીમાં સુબેદાર હતા પોતે. એ જ્યારે રમે ને ત્યારે દડો જ્યારે મૂવ કરે ને એની જે પ્રેક્ટિસ કરતા ને એ રેલવેની પટરી ઉપર પ્રેક્ટિસ કરતા.